વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં અને મનસુખભાઈના માર્ગદર્શનમાં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિના અવસરે આયોજિત સરદાર એટ 150 યુનિટી માર્ચ અંતર્ગત રાષ્ટ્રીય પદયાત્રાના ઉદ્ઘાટન કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત ત્રિપુરાના માન્ય મુખ્યમંત્રી શ્રી માણિક સાહાજી, કેન્દ્રીય મંત્રી શ્રી નીમુબેન બાબણિયા, શ્રીમતી અનુપ્રિયા પટેલ, ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય મહામંત્રી શ્રી સુનિલ બંસલજી, પ્રદેશ ભાજપ પ્રમુખ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, પ્રદેશ ભાજપના મહામંત્રી શ્રી રત્નાકરજી, મારા સાથી મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી, શ્રી રમણભાઈ સોલંકી, શ્રી કમલેશભાઈ પટેલ, વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણ શુક્લ, આણંદ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ, સાંસદ શ્રી હિતેશભાઈ પટેલ, શ્રી દેવુસિંહ ચૌહાણ, શ્રી મયંકભાઈ નાયક, મારા સાથી ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ, પંકજભાઈ દેસાઈ, ચિરાગભાઈ પટેલ, ગોવિંદભાઈ પરમાર, વિપુલભાઈ પટેલ, કલ્પેશભાઈ પરમાર, અર્જુનસિંહ ચૌહાણ, શ્રી યોગેન્દ્ર પરમાર, શ્રી રાજેશકુમાર ઝાલા, આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી સંજયભાઈ પટેલ, આણંદ જિલ્લાના પ્રભારી શ્રી રાકેશભાઈ શાહ, ભારત સરકારના યુવા બાબતોના સચિવ ડોક્ટર પલ્લવી જૈન ગોવિલ, ગુજરાત સાહિત્ય એકાદમીના અધ્યક્ષ શ્રી ભાગ્યેશ ઝા, જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી, કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ, કમિશનર શ્રી મિલિંદ બાપના, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, સર્વ અધિકારીગણ, આમંત્રિત સર્વે મહાનુભાવો, દેશભરમાંથી જુદી જુદી જગ્યાએથી પધારેલા સૌ યુવાનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. જય સરદાર. આજે સંવિધાન દિવસના અવસરે હું ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર અને સંવિધાન સભાના સૌ સદસ્યોને આદરપૂર્વક નમન કરું છું અને આપ સૌને સંવિધાન દિવસની શુભેચ્છાઓ પાઠવું છું. વિશ્વ નેતા અને આપણા લોકલાડીલા વડાપ્રધાન તથા એક ભારત શ્રેષ્ઠ ભારતના પ્રેરણા સ્ત્રોત શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ દેશભરમાં સરદાર સાહેબની 150મી જન્મ જયંતિનું વર્ષ ભવ્યથી ભવ્ય ઉજવણીનું આયોજન થયું છે. આ ઉજવણીના ભાગરૂપે આજે સરદાર સાહેબનું બાળપણ અને શાળા શિક્ષણ જ્યાં થયું તે પવિત્ર ભૂમિ કરમસદથી રાષ્ટ્રીય એકતાના પ્રતીક સ્ટેચ્યુ ઓફ યુનિટી કેવડિયા સુધી યુનિટી માર્ચનું આયોજન વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી થયું છે. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી નિર્માણ દ્વારા લોહ પુરુષ સરદાર પટેલ સાહેબને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ શ્રેષ્ઠ અંજલિ આપી છે. સરદાર સાહેબની આ અભૂતપૂર્વ પ્રતિમા વિશ્વભરમાં ભારતના સામર્થ્ય અને ગૌરવવંતા ઇતિહાસનું જીવંત પ્રતીક બની છે. સરદાર સાહેબે આઝાદી પછી દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન અને ગૃહમંત્રી તરીકે 562 દેશી રજવાડાઓનું વિલીનીકરણ કરી અને અખંડ ભારત, એક ભારતનું નિર્માણ કર્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સરદાર સાહેબના કંડારેલા માર્ગ પર આગળ વધીને એક ભારતને શ્રેષ્ઠ ભારત, આત્મનિર્ભર ભારત બનાવવા માટે સતત પ્રયત્નરત છે. ગયું અઠવાડિયું શ્રેષ્ઠ ભારતના નિર્માણમાં ખૂબ મહત્વનું રહ્યું છે. દેશની આસ્થા અને શક્તિના બે મોટી ઘટનાઓ આપણે સૌ સાક્ષી બન્યા છે. ગઈકાલે કરોડો હિન્દુઓના આસ્થા સમાન રામ મંદિરમાં શ્રી મોદી સાહેબના હસ્તે ધર્મ ધ્વજારોહણનું થયું અને રામ મંદિર નિર્માણ કાર્ય સંપૂર્ણ થયું છે. તેના થોડા દિવસ અગાઉ દેશની શ્રમ શક્તિનું સન્માન કરતા ઐતિહાસિક 4 લેબર કોડ દેશમાં લાગુ થયા છે. સરદાર સાહેબ હંમેશા શ્રમિકો, ખેડૂતોના હિત માટે લડ્યા હતા. અમદાવાદના મિલ કામદારોના હક માટે અને ખેડા અને બારડોલીના ખેડૂતોના ન્યાય માટે સરદાર સાહેબે અંગ્રેજી હકુમતને હલાવી નાખી હતી. સરદાર સાહેબની 150મી જન્મ શતાબ્દીના વર્ષમાં આ નવા લેબર કોડ એ વડાપ્રધાન શ્રી ની લોખંડી પુરુષ સરદાર સાહેબને સાચી શ્રદ્ધાંજલિ છે. સરદાર સાહેબે આપેલા રાષ્ટ્રીય એકતાના સંદેશને જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશ સાથે આ યુનિટી માર્ચ યોજાઈ રહી છે. કરમસદથી કેવડિયા સુધી યોજાનારી 152 કિલોમીટરની આ પદયાત્રા માત્ર એક યાત્રા નહીં, એ રાષ્ટ્રભક્તિનો રાજમાર્ગ બનશે. દરેકે દરેક દેશભરમાંથી આ યાત્રામાં યુવાનો, મહિલાઓ સહિત મોટી સંખ્યામાં સૌ લોકો જોડાયા છે. આ યાત્રામાં દેશ અને અનેક રાજ્યોમાંથી લોકોની સહભાગિતા તો થઈ જ છે. આ આખી એ યાત્રા એક ભારત આત્મનિર્ભર ભારતને પણ સાકાર કરવાની છે. આ યાત્રા દરમિયાન આયોજિત થનારી સરદાર ગાથા સભાઓ તથા લોકો સરદાર સાહેબના મૂલ્યોને જાણશે અને રાષ્ટ્રીય એકતાનો ભાવ વધુ સુદૃઢ બનવાનો છે. આ વર્ષે રાષ્ટ્રીય એકતા દિવસના અવસરે મોદી સાહેબે સરદાર સાહેબને ટાંકીને સૂચક વાત કહી હતી. તેમણે કહ્યું હતું કે આપણો ઇતિહાસ લખવામાં સમય બગાડવો ન જોઈએ, પરંતુ ઇતિહાસ બનાવવા માટે મહેનત કરવી જોઈએ. તેમનું સ્પષ્ટ માનવું છે કે રાષ્ટ્ર અને સમાજ માટે રાષ્ટ્રીય એકતા ખૂબ જ જરૂરી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કાશ્મીરમાંથી 370 દૂર થઈ કચ્છથી કટક અને કાશ્મીરથી કન્યાકુમારી ભારત એક અને અખંડ રાષ્ટ્ર બન્યું છે.
શ્રી મોદી સાહેબે ભેદભાવ મુક્ત સમાન વિકાસને એકતાનો મહત્વનો સ્તંભ ગણાવ્યો છે. સરદાર સાહેબે પણ ગરીબી દૂર કરવા માટે દીર્ઘકાલીન યોજના બનાવવા ખૂબ હિમાયતી રહ્યા છે. સરદાર સાહેબનું આ સપનું શ્રી મોદી સાહેબે પૂર્ણ કર્યું છે. દેશમાં ગરીબ ઉત્થાનની અનેક કલ્યાણકારી યોજનાઓના સચોટ અમલ કારણે કરોડો લોકો ગરીબી રેખામાંથી બહાર આવ્યા છે. કરોડો લોકોને તેમના સપનાનું ઘર મળ્યું છે અને ઘરથી સાથે સાથે પીવાનું સ્વચ્છ પાણી પહોંચી રહ્યું છે. રૂપિયા 10 લાખ સુધીની સારવાર કેશલેસ મળી અને કરોડો લોકોને ગરિમામય જીવન જીવવા મળી રહ્યું છે. શ્રી મોદી સાહેબે વિકાસની રાજનીતિ અને સૌના સાથ, સૌના વિકાસની એકતાથી જ વિકસિત ભારત બની શકે તેવો સ્પષ્ટ સંદેશ આપ્યો છે. સરદાર સાહેબ કહેતા કે દેશ માટે કામ કરવાથી મોટો આનંદ બીજો કોઈ ન હોઈ શકે. આપણી સમક્ષ મોદી સાહેબનું ઉદાહરણ પણ છે. ગુજરાતના આજના વિકાસ રોલ મોડેલમાં મોદી સાહેબનો એક અથાગ પરિશ્રમ રહ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે વડાપ્રધાન બન્યા પછી પણ એમણે એક પણ રજા લીધી નથી. પોતાનું સમગ્ર જીવન રાષ્ટ્રહિત પ્રથમના ભાવ સાથે દેશ માટે સમર્પિત કર્યું છે. તેમાં મા ભારતીની સેવા સાધનામાં સતત કર્તવ્યરત રહે છે. આપણે સૌ પણ એક સૂત્રમાં, એક દિશામાં વિકસિત ભારતના નિર્માણ માટે આગળ વધવાનું છે. એકતાના મૂળ મંત્રને આત્મસાત કરવાનો છે. આજ સરદાર સાહેબને સાચી શ્રદ્ધાંજલિ છે એમ હું સમજુ છું. આજે અહીં આત્મનિર્ભર ભારત માટેના શપથ લેવાના છીએ. આપણે સૌ શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં એક ભારત, આત્મનિર્ભર ભારતના નિર્માણ માટે સાથે મળીને આગળ વધીએ એ જ અભ્યર્થના સાથે યુનિટી માર્ચને સફળતાની શુભકામનાઓ પાઠવીને વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
આટલી મોટી સંખ્યામાં કરમસદની અંદર દેશભરમાંથી યુવાનો જ્યારે આવ્યા હોય ત્યારે આપણો નારો એ છેક ગગનચુંબી નારો થાય એવો જયઘોષ કરીએ. બોલો જય સરદાર, જય સરદાર. આજે 26 નવેમ્બર પણ છે, વિશેષ દિવસ એટલે સંવિધાન ગૌરવ દિવસ છે મિત્રો. બાબા સાહેબને પણ આજે યાદ કરીએ, તેમની સાથે આખી ટીમ જેમણે આ સંવિધાનની અંદર આપણને તમામ 140 કરોડ ભારતીયોને ન્યાય, સ્વતંત્રતા અને પારદર્શિતા જે આપી છે એવા ભીમરાવ બાબા સાહેબ આંબેડકરને મિત્રો આજે યાદ કરીએ છીએ. આજે આજે યુનિટી માર્ચની અંદર આપણી સૌની વચ્ચે ઉપસ્થિત ગુજરાતના લોક લાડીલા મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ, એવી જ રીતે ત્રિપુરાના મુખ્યમંત્રી શ્રી માણિક સાહાજી, એવી જ રીતે કેન્દ્રીય મંત્રી શ્રી અનુપ્રિયા પટેલજી, શ્રી નિમુબેન બામણિયાજી, આખા દેશભરની અંદર યાત્રાનું જે કોઓર્ડિનેશન સંચાલન કરતા એવા જ શ્રી સુનિલ બંસલજી રાષ્ટ્રીય મહામંત્રીજી, એવી જ રીતે ગુજરાતમાં આ યાત્રાનું કોઓર્ડિનેશન કરતા મારી ટીમ શ્રી રત્નાકરજી, રાજ્ય સરકારના મંત્રી શ્રી જીતુભાઈ, શ્રી રમણભાઈ, શ્રી કમલેશભાઈ, આપણા લોકપ્રિય સાંસદ શ્રી મિતેશભાઈ દેવુસિંહજી, સૌ ધારાસભ્ય મિત્રો, શ્રદ્ધેય મંચ અને દેશભરમાંથી આવેલા તમામ યુવાનો, ગુજરાતના તમામ યુવાનોનું આજના દિવસે સ્વાગત કરું છું. સરદાર સાહેબની 150મી જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર દેશભરમાં આદરણીય પ્રધાનમંત્રી શ્રી માનનીય નરેન્દ્ર મોદીજીના માર્ગદર્શન હેઠળ આ યુનિટી માર્ચ સરદાર @150 ના નામે દેશના તમામે તમામ જિલ્લાની અંદર ખૂબ સફળતાપૂર્વક આયોજન થયું. ગુજરાતની અંદર પણ સવિશેષ ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષતામાં 182 વિધાનસભાની અંદર આખું આયોજન થયું. અને ત્યારે મિત્રો, આપણને સૌને ગૌરવ થાય કે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે જે રીતે 140 કરોડ ભારતીયોનું સન્માન માત્ર ભારતમાં જ નહીં પણ સમગ્ર વિશ્વની અંદર આપણું સન્માન વધારવાનું કામ કર્યું છે. અને આ વર્ષે વિશેષ રીતે 150મી સરદાર વલ્લભભાઈ પટેલની જયંતિ, એવી જ રીતે ભગવાન બિરસા મુંડાની 150મી જયંતિ, અને હમણાં જ જ્યારે આપણે સંપૂર્ણ વંદે માતરમનું ગીતનું ગાન ગુંજન કર્યું, એ 150મી વંદે માતરમ ગીતનું પણ 150 વર્ષ જ્યારે પરિપૂર્ણ થયા છે, ત્યારે આ ત્રણેય સંગમ આપણા સૌના માટે એક ગર્વની બાબત છે. સરદાર સાહેબનું નામ પડતાની સાથે જ દેશના યુવાનોમાં, દેશની 140 કરોડ જનતાના રોગોમાં એક ઉર્જા સ્થાપિત થાય તેવું વ્યક્તિત્વ. દેશ જ્યારે આઝાદ થયો અને ત્યારે 562 રજવાડા એક કરી અખંડ ભારતનું જેમણે સપનું જોયું હતું, અને આપણને સૌને મિત્રો ગૌરવ થાય કે 562 રજવાડા નું જે વિલીનીકરણ કર્યું અને એક લોખંડી પુરુષ તરીકે, એક સરદાર તરીકે મિત્રો જેમને બિરુદ મળ્યું છે, એવા સરદાર સાહેબને આ યુનિટી માર્ચની અંદર આપણે સૌ જોડાયા છીએ. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબનું સપનું છે એક ભારત શ્રેષ્ઠ ભારત, અને આત્મનિર્ભર ભારતના સપનાને મજબૂત કરવાની અંદર જ્યારે આખો દેશ લાગી પડ્યો છે, ત્યારે આ યુનિટી માર્ચ યાત્રાની અંદર દેશભરના યુવાનો જ્યારે જોડાયા છે, ત્યારે સવિશેષ વાત ન કરતા હું ચોક્કસ કહીશ કે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદીજીનો જે સંકલ્પ છે આત્મનિર્ભર ભારત, આવો સૌ યુવાનો આ યુનિટી માર્ચમાં જે જોડાયા છે, આપણે એવો સંકલ્પ લઈએ કે 2047નું જે વિકસિત ભારતનું જે સપનું છે, જે સપનું સરદાર સાહેબે જોયું હતું, એ તમામે તમામ સપનાઓ એ દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ એમના રાહ ઉપર ચાલીને સપના જ્યારે પૂરા કરી રહ્યા છે, ત્યારે આપણે સૌ લોકો જીવનની અંદર એવો સંકલ્પ લઈએ કે જીવન જરૂરિયાતની તમામે તમામ વસ્તુઓ હું સ્વદેશી વસ્તુ વાપરીશ. મારા પરિવારમાં, મારા સ્વજનમાં એ ભારતના કારીગરના બનાવેલી પરસેવાની સુગંધની એ વસ્તુ, આ ભારતની માટીની જે સુગંધની વસ્તુ હોય એ વસ્તુ વાપરીશ. Made in India, made in India વસ્તુ વાપરીશ અને આત્મનિર્ભર ભારત માટે આપણે સૌ મિત્રો એ સંકલ્પ લઈએ અને આ યુનિટી માર્ચ એ કરમસદથી લઈ અને કેવડિયા સુધી જે જોડાવાની છે, ત્યારે દેશભરમાંથી યુવાનો, અન્ય રાજ્યોના મુખ્યમંત્રીઓ.
ગુજરાતમાં માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના અને જગદીશભાઈ અમારા પ્રદેશ પ્રમુખના નેતૃત્વની અંદર પણ 182 વિધાનસભામાં 150મી જન્મજયંતિની વિશિષ્ટ ઉજવણી પદયાત્રા કરીને લોકોને જોડીને કરી. આજનો દિવસ બંધારણ દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. મોદી સાહેબે જેમની શરૂઆત કરી એ દિવસે યુનિટી માર્ચ માનનીય મોદી સાહેબના નેતૃત્વની અંદર, એમના માર્ગદર્શન નીચે આપણું ખેલ અને રમતગમત મંત્રાલય માનનીય મનસુખભાઈ એમની સૂચના અનુસાર સમગ્ર દેશના યુનિટી માર્ચની શરૂઆત આજે અહીંયા એવા લોખંડી મહાપુરુષ સરદાર સાહેબની ભૂમિ કરમસદ એમના દર્શન કરીને આવેલા આપણા લાડીલા રાજ્યના સાલસ, મક્કમ અને નિખાલસ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણે સૌ ભાગશાળી છીએ. ત્રિપુરા રાજ્યમાંથી મુખ્યમંત્રી આપણો સૌનો હોંસલો વધારવા માટે આજે પ્રસ્થાન કરવા માટે આવ્યા છે એવા માણિક સાહાજી, ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય મહામંત્રી, સમગ્ર યોજનાના સમગ્ર દેશના ઇન્ચાર્જ, અમારા માર્ગદર્શક આદરણીય સુનિલ બંસલજી, સ્વાસ્થ્ય અને પરિવાર મંત્રી ભારત સરકાર અનુપ્રિયા પટેલજી, ખાદ્ય મંત્રી નીમુબેન બાંભણિયા, ભારતીય જનતા પાર્ટીના અમારા અધ્યક્ષ, પૂર્વ મંત્રી, ધારાસભ્ય અને અમારા સૌના માર્ગદર્શક આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા, માનનીય મંત્રીશ્રીઓ રમણભાઈ સોલંકી, કમલેશભાઈ પટેલ, માનનીય સંસદ સભ્યશ્રીઓ ભાઈ મિતેશભાઈ, દેવસીભાઈ, સૌ ધારાસભ્યશ્રીઓ, સૌ અધિકારી પદાધિકારીશ્રીઓ, આપ સૌ ઉપસ્થિત આજની આ યુનિટી માર્ચ, એકતા માર્ચ એમાં જોડાવા માટે, પ્રસ્થાન કરાવવા માટે કરમસદથી કેવડિયા 152 કિલોમીટરની ये पदयात्रा में आप सब अन्य अन्य राज्य से भी सम्मिलित हुए हैं। मैं आप सबका सरदार साहब और नरेंद्र भाई मोदी की भूमि में सहर्ष स्वागत करता हूं। हजारों लोग पूरे देश में, हजारों लोग, लाखों लोग पूरे राज्य में सच्ची श्रद्धांजलि देने के लिए सरदार साहब की 150वीं जन्म जयंती की अलग सेलिब्रेशन में जुड़े हैं। 26 से 6 तक ये पूरी यात्रा चलेगी। कहीं राज्य के मुख्यमंत्री, कहीं केंद्रीय मंत्री, राज्य के भूपेंद्र भाई के मंत्रिमंडल में सब मेरे साथी, धारासभ्य, एमपी, सामाजिक संस्थाओं, भारतीय जनता पार्टी के कार्यकर्ताओं, सब हर रोज 15 किलोमीटर चलने वाले हैं। ये पवित्र काम में एक लोखंडी महापुरुष जिसने ये देश एक किया, अगर वो न होते तो देश एक न होते। और मैं आज बोल रहा हूं, अगर नरेंद्र मोदी न होते तो देश की एकता भी आज ऐसी नहीं होती। यह संयोग है, उस समय सरदार साहब थे, आज देश के प्रधानमंत्री वो भी गुजरात के सपूत और सरदार वल्लभ भाई पटेल भी गुजरात के सपूत, दोनों विश्व नायक, दोनों भारत के नायक वो बन चुके थे सरदार साहब। और हमारे मोदी जी, पूरा विश्व इंतजार कर रहा है ये महापुरुष का। ये दोनों महापुरुष की पावन भूमि में पुनः एक बार आप सबका स्वागत करता हूं। और जो संकल्प हमारे सरदार साहब लेके हमको दे के गए हैं, जो भी जुड़े हैं इसमें, जो भी सम्मिलित हुए हैं, आने वाले दिनों में भी वो जुड़ने वाले हैं, वो सही मायने में सरदार साहब को सच्ची श्रद्धांजलि देने वाले लोग हैं, बातें करने वाले लोग नहीं है, सरदार साहब का नाम का उपयोग करने वाले लोग नहीं है। जिसको भी इसमें आना है, जिसको भी सम्मिलित होना है, भारत सरकार ने, राज्य सरकार ने सबको न्योता दिया है। लेकिन ये पल भी किसी के नसीब में होता है, वही आ सकते हैं। मैं आप सबका पुनः एक बार तहे दिल से गुजरात सरकार की ओर से स्वागत करता हूं। चाहे हमारे बीच सरदार साहब न रहे, लेकिन हम सब सरदार बन के जिए। हम सब एक भारत करने के लिए नरेंद्र भाई मोदी के नेतृत्व में देश एक बन रहा है, देश आगे बढ़ रहा है, देश श्रेष्ठ बन रहा है, देश शक्तिशाली बन रहा है। अगर हमारा दुश्मन देश, जब सरदार साहब थे तब भी कुछ नहीं कर सकते थे, आज नरेंद्र भाई मोदी है, अगर वो कुछ भी करेंगे तो उसकी आंख भी खींचने की ताकत हमारी फौज रखती है। ऐसा भारत बनाने के लिए निकले हुए नरेंद्र भाई मोदी और ऐसा ही एक महापुरुष, उसके लिए हम निकलने वाले हैं। पुनः एक बार आप सबका स्वागत करता हूं। धन्यवाद। भारत माता की जय, जय सरदार।